ભાવનગર જિલ્લાના બગદાણા ગ્રામ્ય વિસ્તારમાં રોડની બિસ્માર હાલત સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રોહિશાથી બગદાણાને જોડતો 17 કિમીનો મુખ્ય માર્ગ ખાડાઓથી ભરાઈ જતા યાત્રીઓ તથા 50થી વધુ ગામોના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. રોહિશાથી બગદાણાને જોડતો 17 કિમીનો રોડ હાલ ખખડધજથી પણ ખરાબ હાલતમાં છે. બગદાણા મહાતીર્થ આવતા યાત્રીઓને ભારે કટોકટીનો સામનો કરવો પડે છે. 50થી વધુ ગામોને મહુવા સાથે જોડતો આ એકમાત્ર માર્ગ ખાડાથી ભરાઈ જતા ગાડા કેડા જેવા બની ગયા છે. દર્દીઓને એમ્બ્યુલન્સ મારફતે લઈ જતી વખતે જીવ જોખમ વધતો જાય છે. 15 મિનિટનો માર્ગ પસાર કરતા એકથી વધુ કલાકનો સમય લાગે છે. વારંવાર લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવા છતાં ઉકેલ ન આવતા લોકોમાં ભારે નારાજગી છે. લોકોની માંગ છે કે વહેલી તકે રોડનું રિપેરિંગ કરવામાં આવે, નહીં તો અવગણના આંદોલનમાં પરિણમશે.